અરે વિકાસ, આ પપ્પાની ખાંસી આખી રાત ચાલુ હોય છે. મારાથી હવે આ નથી સહન થતું. મારી ઊંઘ બગડે છે.
તો હું શું કરું અંજલિ? તેમને તેમની ઉંમર છે એટલે આવું તો હવે રહેવાનું જ. તેમની દવા તો ચાલે છે ને?
ઉંમર થઈ છે તો તેમનો કોઈ અલગ બંદોબસ્ત કેમ નથી કરતા? આપણે ક્યાં સુધી આ બધું વેઠવાનું? આપણા સ્ટેટસનું શું? કાલે મારા ફ્રેન્ડ્સ ઘરે આવવાના છે અને જો પપ્પા આમ જ ખાંસતા રહેશે તો શું ઇમ્પ્રેશન પડશે?
તું કહેવા શું માંગે છે અંજલિ?
સીધી વાત છે, હવે તેમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો. ત્યાં તેમની સરખી દેખભાળ પણ થશે અને આપણને પણ શાંતિ મળશે. લ્યો, આવી ગયા. હવે આ પાણી કોણ સાફ કરશે? હું તો નથી કરવાની.
બેટા, મને માફ કરજે, પાણી પીવું હતું ને એટલે.
પપ્પા, તમે તમારા રૂમમાં જ બેસી રહેતા તો તમને ખબર નથી અંજલિ થાકી જાય છે?
શું થયું? કેમ ઉદાસ બેઠા છો? દવા લીધી? સુમિત્રા, હવે દવા આપણું દર્દ નથી મટાડી શકવાની. મેં આજે વિકાસ અને અંજલિની બધી વાતો સાંભળી લીધી. તે આપણને વૃદ્ધાશ્રમમાં મૂકવા માંગે છે.
શું વાત કરો છો? મારો વિકાસ આમ વિચારી જ ન શકે. મેં મારા પેટે પાટા બાંધીને તેને ભણાવ્યો છે ને તમે તમારી દુકાન વેચીને તેની ફી ભરી છે, તે બધું તે ભૂલી જશે?
આ કળિયુગ છે સુમિત્રા, અહીં જરૂર પૂરી થાય ને એટલે કિંમત પતી જાય છે. હવે આપણે એમને બોજારૂપ લાગીએ છીએ.
રમેશ, ઓ રમેશ, ચાલ મંદિરે નથી આવું? અરે તમે બધા રડો છો કેમ?
મગન, અમારે હવે આ ઘર છોડવાનો વારો આવે છે. દીકરો વૃદ્ધાશ્રમમાં મૂકવા માંગે છે.
શું વિકાસ આવું કરે? ઉભો રે, હું હમણાં જ એને સમજાવું.
ના મગન, રહેવા દે. જે જે પ્રેમ માગીને લેવો પડે એ પ્રેમ નથી. જો દીકરાને જ આપણી કિંમત ના હોય તો પરાણે ઘરમાં રહીને શું કરવું?
ટક ટક ટક, અંદર આવું કે નહીં? આવો ડોક્ટર અંકલ, આવો. પપ્પાને તપાસ કરવા માટે આવ્યા છો?
હા વિકાસ, સાચું કહું તો આજે હું ડોક્ટર તરીકે નહીં પણ તારા પિતાના મિત્ર તરીકે આવી છું. રમેશભાઈનું બીપી ખૂબ જ વધી ગયું છે. તે શારીરિક નથી, માનસિક છે. ઓહ, તો હવે અમારે શું કરવાનું? અમે તો બધું જ કરીએ છીએ.
બધું કરે. રમેશભાઈએ પોતાની જવાની ખર્ચી નાખી. તને એન્જિનિયર બનાવવા માટે ક્યારેય તને બોજ નથી માન્યો.
પપ્પા, પપ્પા, જુઓ.
શું છે ચિંટુ? અત્યારે ડિસ્ટર્બ ના કર.
અરે જુઓ તો ખરા, મેં આજે મારા ગલ્લાના પૈસા ગણ્યા, પૂરા પાંચસો છે.
અરે વાહ, તો તારે શું રમકડું લાવવું છે?
રમકડું નથી લાવવું મમ્મી, હું આ પૈસા જમા કરું છું.
શાના માટે ચિંટુ?
મોટા થઈને તમને બંનેને વૃદ્ધાશ્રમ મોકલવા માટે.
ચિંટુ, તું આ શું કહે છે?
કેમ, તમે દાદા દાદીને મોકલવાની વાત કરતા હતા ને મેં સાંભળ્યું હતું કે ત્યાં બહુ જ ખર્ચો થાય છે, તે માટે હું અત્યારથી જ બચત કરું છું.
ના બેટા ના, તારે આવું કરવાની કોઈ જરૂર નથી.
અમે જઈએ છીએ બેટા, સુખી રહેજો.
પપ્પા, મને માફ કરી દેજો, હું ભટકી ગયો હતો. મને મારી ભૂલ સમજાઈ ગઈ છે.
મમ્મીજી, મને માફ કરો, હું ભૂલી ગઈ હતી કે જે હું આજે વાવીશ તે જ કાલે લણીશ. ચિંટુએ મારી આંખો ખોલી નાખી છે.
ગાંડા, મા બાપ કદી દીકરાથી રિસાઈ શકે? અમારે તો બસ તમારો પ્રેમ જ જોઈએ, બીજું કશું નહીં.
આ દવા કોઈ દવાની દુકાને નથી મળતી, આ તો ઘરના પ્રેમમાં જ હોય છે.
તો દાદા દાદી ક્યાંય નથી જવાના ને?
ના દીકરા, જ્યાં સુધી તારા જેવા સંસ્કારી પૌત્ર છે ત્યાં સુધી કોઈ દાદા દાદીને ઘર નહીં છોડવું પડે.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ હવે વિસરશો નહીં.